પરિચય આપી દઉં. મારું નામ હર્ષદભાઈ પારેખ. ઓગણીસો સિત્તેરના દાયકાથી મારો એક ગ્રોસરી સ્ટોર હતો, બસ અહીં જ પાછળની ગલીમાં, એટલે કે ફ્લશિંગમાં મેઇન સ્ટ્રીટ ઉપર કલ્પના ગ્રોસરી સ્ટોર. મારે આજે આપ સૌને આ મંદિરની જમીન મેળવવામાં મારા પરિવારને જે સેવા મળી તેની વાત કરવી છે. આ વાત છે સપ્ટેમ્બર ઓગણીસો તોતેરની. એક દિવસે કાંતિભાઈના ઘરે મહેમાન આવ્યા હતા. હા હા, એ જ કાંતિભાઈ કે જેને આપ સૌ કેસી પટેલના નામથી ઓળખો છો. વાત એમ હતી કે કેસી કાકાના ઘરે મહેમાન આવ્યા હતા. હવે મહેમાનને પુરણપોળી જમાડવા માટે ઘરમાં ઇલાયચી નહોતી, તેથી તેમના ધર્મપત્ની મધુબેને દીકરા પંકજને અમારા સ્ટોર ઉપર ઇલાયચી લેવા મોકલ્યો.
હા મમ્મી, ઇલાયચી લાવવાની છે ને? હમ ઇલાયચી, યસ, ઇલાયચી, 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 હમ ઇલાયચી, યસ યસ યસ, એલચી, એલચી, યસ યસ, એલચી, ચાય, ચાય, ચાયવાળા, ચાયવાળા, યસ યસ, ચાયવાળા જ હતું.
<laughs> બસ આવી જ રીતે મારા ગ્રોસરી સ્ટોર ઉપર પહોંચતા પહોંચતા મમ્મીએ શું લાવવાનું કીધું હતું તે તો પંકજ ભૂલી જ ગયો. <laughs>
હા, મમ્મીએ શું લેવા મોકલ્યો હતો એ તો હું સાવ ભૂલી જ ગયો. આ સાંભળીને હર્ષદ કાકાના બેન એટલે કે મીના આંટીએ મારી મમ્મીને ફોન કર્યો અને પૂછ્યું કે પંકજ શું લેવા આવ્યો છે? મારી મમ્મીએ એમને કીધું કે એને ઇલાયચી લેવા મોકલ્યો છે. યસ, મને યાદ આવી ગયું, એ ઇલાયચી જ હતું. અને પછી તો એ બંને ફોન પર વાતોય ચડી ગયા. એમ વાતો કરતા કરતા મીના આંટીએ મારી મમ્મીને કીધું કે તમે આપણા વિસ્તારમાં કોઈ જમીન શોધતા હતા ને, તો તમારા ઘરની સામે જ એક પ્રોપર્ટી વેચાવા આવી છે, જો તમને રસ હોય તો જોઈ લેજો.
અને પછી તો કહેવાય છે ને કે પ્રભુ બન્યો પ્રેરક અને પ્રેરણાનો વરસાવ્યો ધોધ. પછી તો આપ સૌ ઇતિહાસ જાણો જ છો કે એ જ ઘર પસંદ પડ્યું અને એ જ ઘર લેવાઈ પણ ગયું, અને આજે એ જ ઘરમાં આપણે સૌ બેઠા છીએ. અરે ભાઈઓ, આ પુણ્ય કામમાં તો અમારા મોઢામાં બગાસું ખાતા પતાસું આવી ગયું અને અમને આંગળી ચીંધ્યાનું પુણ્ય મળી ગયું. યોગીજી મહારાજના સંકલ્પમાં કેટલું બળ છે, સત્પુરુષના સંકલ્પમાં કેટલી તાકાત છે કે ઇલાયચી અને પુરણપોળી પણ નિમિત્ત બની ગયા.